નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar માર્કેટીંગ યાર્ડમાં છેલ્લા 10 દિવસ દરમિયાન ડુંગળીની 3,35,000 ગુણીની આવક થઈ છે. જોકે ડુંગળીના ભાવ ગગડી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. bhavnagar જિલ્લામાં ડુંગળીનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. આ વર્ષે પણ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું છે. હાલમાં યાર્ડમાં રવિ સિઝનની ડુંગળીની સારી એવી આવક થઈ રહી છે. bhavnagar યાર્ડમાં છેલ્લા 10 દિવસમાં 3,35,000થી વધુ ગુણી ડુંગળીની આવક થઈ છે. યાર્ડમાં ડુંગળીની આવક શરૂ થતાં જ ડુંગળીના ભાવમાં કડાકો બોલી ગયો છે. રૂપિયા 80થી 300 સુધીના ભાવે વેચાતી ડુંગળીનો ભાવ ઘટીને હાલમાં 60થી 260 જેટલો થઈ જતા ડુંગળી લઈને યાર્ડમાં આવતા ખેડૂતોની મુશ્કેલી વધી છે.